અમારે ત્યાં તમારા જેવો દીકરો થાય. ભગવાને કહ્યું તથાસ્તુ. એટલે કર્દમ મહારાજને ખબર હતી કે હવે ભગવાન અમારે ત્યાં અવતાર ધારણ કરશે. ભગવાનની ઠાકોરજીની સેવા ગ્રહસ્થ આશ્રમમાં પણ થાય. આ બધા ઋષિવરોએ કરી છે, એના ઘણા બધા પ્રમાણ છે. કર્દમ અને દેવહૂતિ પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા. ધીરે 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 સમય જવા લાગ્યો છે અને સમય જતા ભગવાન એ કર્દમ અને દેવહૂતિને ત્યાં કપિલ સ્વરૂપે પ્રગટ થયા છે અને સૌએ ભગવાનનો જય જયકાર કર્યો છે. બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન
કી જય.
બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન
ભગવાન કી જય. ભગવાન કી જય.
કર્દમ મહારાજે દેવહૂતિને કહ્યું કે હવે હું વનમાં જાઉં છું, આ આશ્રમને છોડીને. બધી જ જવાબદારી કપિલ મુનિને, કપિલ મહારાજને સમર્પિત કરી છે. કહ્યું છે, બેટા તારી માતાનું ધ્યાન રાખજે. હવે જે કાંઈ પણ જવાબદારી છે બધી તારી છે. હવે હું વનમાં જાઉં છું. આ બાજુ ગયા, હવે આ બાજુ ખાલી માને દીકરો બે છે. અને ત્યારે મા દેવહૂતિ કપિલ ભગવાનને, એના પુત્રને પ્રશ્ન કરે છે કે હે બેટા, મારો એક મનનો પ્રશ્ન છે અને એનો જવાબ તમે જ આપી શકશો. અને ત્યારે કપિલ ભગવાને આસન લગાવ્યું છે, સામે માં દેવહૂતિ બેઠા છે. પ્રશ્ન એવો છે કે બેટા, આ સંસારમાં મુક્તિ મેળવવા માટે સાધન કયું? મનમાં રહેલા જે કાંઈ પણ નાના મોટા સારા ખરાબ જે વિચારો છે એ વિચારોનો અંત કેવી રીતે આવે? આ મન કામના રહિત કેવી રીતે બને? આ સંસારનું આટલું બધું સુખ ભોગવ્યા પછી પણ આ સંસારમાંથી મન દૂર નથી થતું બેટા, તો એવું કોઈ સાધન હશે કે જે ભગવાનની નજીક લઈ જાય? અને ત્યારે કપિલ મહારાજે સુંદર એવો જવાબ આપ્યો છે કે હે માં, પરપ્રધાનમ પુરુષમ મહાંતમ કાલમ કવિમ ત્રિવૃતમ લોકપાલમ આત્માનુભૂત્યા નુગત પ્રપંચમ સ્વચ્છંદ શક્તિમ કપિલમ પ્રપદ્યે સ્વચ્છંદ શક્તિમ કપિલમ પ્રપદ્યે સ્વચ્છંદ શક્તિ
કપિલમ પ્રપદ્યે.
હે માં, આ સંસારમાંથી માયા મોહ જવા દેવા માટે સૌથી પહેલે મહાપુરુષનું સ્વરૂપ જે છે ને એ હૃદયમાં બિરાજમાન કરવાનું છે. કયા મહાપુરુષ? બોલે પરપ્રધાનમ પુરુષમ વસંતમ. જે પુરુષ મારીને તમારા હૃદય કમળમાં બિરાજમાન છે, જેને આપણે આત્મા કહીએ છીએ, સૌ પરમાત્મા એ જ પરમાત્મા છે, એને સ્થિર કરવાના છે. એ પુરુષને એને હૃદય કમળમાં બિરાજમાન કરવાના છે. કયા પુરુષને? બોલે ભગવાન દ્વારકાધીશને, ભગવાન શ્રી હરિકૃષ્ણને. એટલે તમે જોવો, રુદ્રાષ્ટ અધ્યાયમાં જે બીજો અધ્યાય છે ને, એને આપણે પુરુષ સૂક્ત નામ આપ્યું છે આપણા ઋષિવરોએ. પુરુષ સૂક્ત એટલે નારાયણનું સૂક્ત, એ કૃષ્ણનું સૂક્ત. એ કૃષ્ણને આપણે હૃદય કમળમાં બિરાજમાન કરવાનો છે. શું કામ? કાલમ કવિમ તીવ્રતમ લોકપાલમ. આ કાળ મારીને તમારી નજીક ભટકે જ રાખે છે. એ કાળથી બચવા માટે થઈ અને પુરુષને, એ નારાયણને હૃદય કમળમાં સાથે રાખવાના છે. એ આપણી રક્ષા કરે. આત્માનુભૂત્યાનુગત પ્રપંચમ સ્વચ્છંદ શક્તિમ કપિલમ પ્રપદ્યે. હે માં, આત્મા શો પરમાત્મા, એ નારાયણને એ હૃદય કમળમાં બિરાજમાન કરવાના. હે માં.